aam aadmi partyના નેતા Pravin રામે તેમના પદયાત્રાના અગિયારમા દિવસે ફરીથી વિવાદાસ્પદ અને મોટો ઘટસ્ફોટ કરતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના પાદરડી ગામે જ્યાં બે વર્ષ પહેલા નદી પરથી પુલ તૂટી ગયો હતો તે હજુ પણ તેનું સમારકામ થયું નથી. તેને લઈને ખેડૂતો દ્વારા અને ગ્રામ્યજનો દ્વારા ઘણી વખત અરજી કરવામાં આવી હોવા છતાં પણ તે અંગે તંત્ર કે સરકાર તરફથી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે હવે Pravin રામે સીધા તે સ્થળ પર જઈને સ્થિતિની ગંભીરતાને બહાર પાડી છે. ત્યારે તેમને પોતાનો જીવને પણ જોખમમાં મૂકીને તે ટાયર ઉપર ઊભા રહીને નદી પાર કરતા જોવા મળી રહ્યા છે અને તંત્ર અને રાજ્ય સરકારની લાપરવાહી સામે સીધા પ્રશ્નો કરતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આજે gopal italia તેમની પદયાત્રામાં જોડાવા પણ જઈ રહ્યા છે. ત્યારે તેઓ બંને મળીને સરકારની કામગીરીને લઈને શું આકરા પ્રહારો કરી રહ્યા છે તે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આપના નેતા Pravin ram તેમના ચૌદ દિવસના પદયાત્રાના અગિયારમા દિવસે ફરી એક વખત મોટો ઘટસ્ફોટ કરતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની વાસ્તવિક પરિસ્થિતિને ખુલ્લા પાડતા પણ દેખાઈ રહ્યા છે. ત્યારે કરી પાદરડી ગામમાં બે વર્ષ પહેલા જે નદી પરનો પુલ તૂટી ગયો હતો તેને લઈને કોઈ પણ હજુ કાર્યવાહી થઈ નથી. ત્યારે સ્થાનિક ખેડૂતો દ્વારા પુલની મરમ્મતને લઈને રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ કાર્યવાહી થઈ નથી. પરંતુ હજુ સુધી અધિકારીઓના પેટનું પાણી પણ નથી હળ્યું, જેના કારણે હવે ગ્રામજનોએ મજબૂરીમાં પોતાના જીવને જોખમમાં મૂકીને નદી પાર કરવી પડે છે અને પોતાના કામે જવું પડે છે. તેમજ બાજુમાં વાયર બાંધવો પડે છે અને ટાયર ઉપર ઊભા રહીને નદી પાર કરવી પડે છે. જ્યાં સામાન્ય લોકો આ જીવ જોખમમાં મૂકતા જોવા મળે છે ત્યાં Pravin રામે પણ સીધા પાદરડી ગામ પહોંચે છે અને તેઓએ પણ સામાન્ય લોકોની કેવી પરિસ્થિતિ છે અને કેવી રીતે તેઓ જીવ જોખમમાં મૂકીને આ નદી પાર કરે છે તે બતાવે છે, જે તમે પોતાની સ્ક્રીન પર પણ જોઈ શકો છો.
નમસ્કાર મિત્રો, આ જુઓ પાદરડી ગામની જે ઘટના છે એ લાઈવના માધ્યમથી આગળ જે ટાયર ઉપરથી હું નીકળ્યો તો મને અહીંના સ્થાનિક લોકોએ એવું કીધું કે અમારી મહિલાઓ પણ અહીંયાથી આ જ ટાયર મારફત અહીંયાથી સામે જાય છે. અને એમાંથી એક બેને એવું કીધું કે હું આપને બતાવું અમે કેટલું જીવના જોખમે ત્યાં જઈએ છીએ. લઈ લો, ખેંચી લો, વાંધો નહીં. જીવના જોખમે કહીએ કેટલું જઈએ છીએ. એમણે પોતે એવું કીધું કે હું અમે કઈ રીતે જઈએ છીએ એ આપને બતાવું. એ બેને એવી પણ વાત કરી કે આમાં જીવનું જોખમ છે, અમે ખડની ભારી લઈને આ આ રીતે જવું પડે છે, ખડની ભારી લઈને. તો સમજો એમનો પોતાનો વજન, ખડની ભારીનો વજન, અને જો આ તૂટે તો શું હાલત થાય, મહિલાઓની શું હાલત થાય? આ છે આપણા ગુજરાતમાં મહિલાઓની સ્થિતિ. મહિલા સુરક્ષાની વાત કરતી આ સરકારની અંદર આ સ્થિતિ છે. આ ઘેડની પીડા છે, આ ઘેડની વ્યથા છે, આ ઘેડની વેદના છે. બેન, આ આ તમારે રોજ આ રીતે સામેના ખેતરમાં આ રીતે જવું પડે?
હા, રોજ.
અને તમે ખડની ભારી આડી વાત કરતા હતા, ખડની ભારી લઈને તમારે જવું તો તમને બીક ન લાગે એમાં પડી જાવ કે?
હા, ખડની ભારી લઈને જવું પડે. બીક તો લાગે, પણ હવે નો છૂટકે જવું પડે ને.
આ લોકો બ્રિજ અહીંયા જે પુલ હતો એ તૂટ્યો પછી કોઈ આવ્યું જ નથી અહીં, એ રિપેર કરવા કોઈ આવ્યું જ નથી.
નહીં, કોઈ આવ્યું જ નહીં. નહીં,
તો તમે જ્યારે જવું હોય ત્યારે આ રીતે બધા મહિલાઓ જાય.
હવે છોકરા એકલા ન રહે તો છોકરાને તેડીને જવું પડે.
તો તમે જોયું કે કેવી રીતે જીવ જોખમમાં મૂકીને પણ લોકો પોતાના કામ માટે જાય છે. ત્યારે આ અંગે આપના નેતા Pravin ram શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, આ પદયાત્રામાં સૌથી મોટી પીડા અને સૌથી મોટી વેદના હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું. પાદરડી ગામની બાજુમાં એક અહીંયા નદી છે. નદીમાં અહીંયાથી બ્રિજ હતો લોકોને અવર જવર કરવા માટેનો. બે વર્ષ પહેલા તૂટી ગયો. બે વર્ષ પહેલા અનેક રજૂઆતો કરી, બે વર્ષ થઈ ગયા, હજી એ કોઈ બ્રિજને અહીંયા રિપેર કરવા માટે નથી આવતો. હું તમને લાઈવમાં પાછો આવી ત્યારે એ બ્રિજ બતાવીશ, લાઈવ ચાલુ રહેશે. એટલા માટે રાઘવજી અહીંયા આવવાના હતા, કોઈ ન આવ્યું. એ બ્રિજ રિપેર ન થયો. જે લોકોને અવર જવર કરવા માટેનો નાનો જે પુલ બનાવવાનો હતો એ પુલ ન બનાવ્યો. એટલા માટે અહીંના સ્થાનિક લોકોએ અવર જવર અહીંયાથી પેલી બાજુ જવા માટે, અહીંયાથી જવા માટેનો કોઈ રસ્તો નથી, પેલી બાજુ જવા માટે એની રીતે આવી એક વ્યવસ્થા કરી, આવી એક વ્યવસ્થા કરી. બંને જાળવે એને આવા દોરડા બાંધ્યા અને આવા ટાયરથી એ પેલી બાજુ જાય છે. જીવનું જોખમ કહેવાય, જીવનું જોખમ કહેવાય. અહીંથી ત્યાં જવું, કદાચ કોઈ પડી જાય નદીમાં તો જીવનું જોખમ કહેવાય. છેલ્લા બે વર્ષથી લોકો આ રીતે આ નદીને ઓળંગે છે, આ રીતે આમાં બેસી અને ત્યાં જાય છે. તંત્રનું પેટમાં પાણી હલતું નથી. મહિલાઓ અહીંથી આ રીતે બેસીને ત્યાં જાય છે. મહિલાઓ, તંત્રનું પેટમાં પાણી હલતું નથી. ભાજપના નેતાઓના પેટમાં પાણી હલતું નથી. આનાથી ખરાબ વ્યવસ્થા.
તો આ હતા આપના નેતા Pravin ram, જેમને ખેડૂતોની વ્યથાને લઈને સવાલો ઉઠાવ્યા છે, તેમજ તેમણે તંત્રને તાત્કાલિક પગલાં લેવા ચીમકી આપી છે અને જણાવ્યું છે, જો આ પુલનું કામ નહીં થાય અને લોકોનો જીવ જશે કે કોઈ પણ નુકસાન થશે તો આ સંબંધિત અધિકારીઓને કોર્ટના દરવાજે ઊભા રહીને જવાબ આપવા પડશે. તેમજ દેશ આઝાદ થયાને વર્ષો વીતી ગયા તેમ છતાં પણ ભાજપના રાજમાં ગુજરાતની આ હાલત છે. ત્યારે વધુ રોષ વ્યક્ત કરતા તેમણે કહ્યું કે ગુજરાતનું આ વિકાસ મોડલ છે, શું આ જ વિકાસ મોડલ છે જ્યાં લોકોને નદી પાર કરવા માટે ટાયરનો ઉપયોગ કરવો પડે છે?
ત્યારે આ પદયાત્રા માત્ર એક વિરોધ પ્રવાહ નથી, પરંતુ લોકોની વાસ્તવિક સમસ્યાઓને સામે લાવતી અને જીવલેણ જોખમને પ્રકાશમાં લાવતી એક સરકારની જવાબદારી ઉપર સ્પોટલાઇટ કરતી પ્રવૃત્તિ છે. ત્યારે આજે gopal italia પણ આ પદયાત્રા સાથે જોડાઈ રહ્યા છે અને બાલગામ ખાતે મોટી સભામાં લોકો સાથે સંવાદ કરતા જોવા મળશે. અને Pravin ram જે રીતે પોતાની પદયાત્રા દ્વારા લોકોની વેદના અને તંત્રની નિષ્ફળતા સામે ધ્યાન દોરી રહ્યા છે તે gujarat રાજ્યની રાજકારણમાં મહત્વનો મુદ્દો બની ગયો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે Pravin ram દ્વારા જે ચીમકી આપવામાં આવી છે તેના ઉપર કોઈ કાર્યવાહી થાય છે કે નહીં, સરકારના પેટનું પાણી હલે છે કે નહીં, શું સરકાર આ અંગે કાર્યવાહી આગળ કરશે કે નહીં તે પણ જોવાનું રહ્યું. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.